નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો RP Gujarat News Rajkot. ચલે જોઈએ આજના બાર મોટા સમાચાર ઝડપથી અને સચોટ રીતે. વેરાવળને સ્વતંત્ર નગરપાલિકા ફાળવવા ગ્રામજનોએ કરી રજૂઆત. ડીડીઓએ મુખ્યમંત્રી સુધી મુદ્દો પહોંચાડવાનો આપ્યો વિશ્વાસ. રાજકોટ GMSCL ગોડાઉનમાં પલળેલી દવાઓનો એક ગંભીર મામલો સામે આવ્યો છે, જેમાં આરોગ્ય મંત્રીએ તપાસના આદેશ આપતા ગાંધીનગરથી અધિકારીઓની ટીમ રાજકોટ પહોંચી. રાજકોટ એસ્ટ્રોન ચોક પાસે કાર બાઇક અથડામણ બાદ નાના વિવાદે મારામારીનું રૂપ ધારણ કર્યું. રાજકોટ કુવાડવા રોડ પર મહિલાનું જાહેરમાં બાઇકમાં તોડફોડ કાંડ, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. રાજકોટ જિલ્લામાં સારો વરસાદ, જેમાં સત્યાવીસમાંથી ચૌદ ડેમ સો ટકા ભરાયા અને બાકીના સિત્તેરથી એંસી ટકા ક્ષમતા સુધી ભરાયા. અમરેલીમાં અતિવૃષ્ટિ સહાયથી વંચિત પુંજાપાદર ગામના ખેડૂતોનો આક્રોશ, કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું. રાજુલાના સફાઈ કામદારોનું ઉપવાસ આંદોલન, જેમાં પોલીસે ઉપવાસીઓને નજરકેદ કર્યા. સરકારી સબસિડી યોજનાઓથી ખેડૂતોને નવી દિશા, રોટાવેટર અને ગોડાઉન સહાયથી ખર્ચામાં ઘટાડો અને આવકમાં વધારો. ધારીના અમરેલી રોડ પર બે કાર વચ્ચે અકસ્માત થયો, જેમાં સ્વિફ્ટ કાર ચાલકને ગંભીર ઈજા. ધારી શહેરમાં પીજીવીસીએલનું વીજ ચેકિંગ ઓપરેશન, પોલીસ બંદોબસ્ત વચ્ચે લાખોની વીજ ચોરી બહાર આવવાની આશંકા. રાજકોટ લોધિકા થોરડી રોડ બિસ્માર હાલતમાં, સ્થાનિકોનો આક્ષેપ છે કે આઠ દસ વર્ષથી રસ્તો બન્યો નથી. રાજુલા નગરપાલિકા સામે સફાઈ કામદારોની દસ દિવસથી હડતાલ, ધારાસભ્ય હીરા સોલંકીએ સરકાર સમક્ષ મુદ્દો ઉઠાવવાનો આપ્યો વિશ્વાસ. નમસ્તે.